Surat મહાનગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર કોળી સમાજના ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારીઓનો સ્નેહ મિલન સન્માન સમારોહ યોજાયો. કોળી સમાજના પાસઠ જેટલા અધિકારીઓ એક મંચ ઉપર જોવા મળ્યા. સુરત હિન્દુ તળપદા કોળી પટેલ કર્મચારી સંગઠન દ્વારા આયોજિત પ્રથમ સન્માન સમારોહ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ઘણા બધા સમાજના અધિકારીઓને એક મંચ ઉપર લાવવાનો પ્રયાસ હતો. કોળી સમાજના ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારીઓ એક મંચ પર જોવા મળ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ભેસાણ કોમ્યુનિટી હોલમાં યોજાયો, જ્યાં કોળી પટેલ સમાજના પાસઠ જેટલા અધિકારીઓ એક મંચ ઉપર એકસાથે જોવા મળ્યા. સ્નેહમિલન સન્માન સમારોહમાં ખૂબ જ મોટી સંખ્યામાં સાથી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સુરત હિન્દુ તળપદા કોળી પટેલ કર્મચારી સંગઠન દ્વારા આયોજિત પ્રથમ સન્માન સમારોહ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ઘણા બધા સમાજના અધિકારીઓને એક મંચ ઉપર લાવવાનો પ્રયાસ હતો. કોળી સમાજના ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારીઓ એક મંચ પર જોવા મળ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ભેસાણ કોમ્યુનિટી હોલમાં યોજાયો, જ્યાં કોળી પટેલ સમાજના પાસઠ જેટલા અધિકારીઓ એક મંચ ઉપર એકસાથે જોવા મળ્યા. સ્નેહમિલન સન્માન સમારોહમાં ખૂબ જ મોટી સંખ્યામાં સાથી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ભેસાણ ગામની વાડી ખાતે સુરત મહાનગરપાલિકાના હિન્દુ તળપદા કોળી પટેલ સમાજના તમામ ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારીઓનું એક મહાસંમેલન અને સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે, જેમાં લગભગ ત્રણસોથી ચારસો માણસોની ઉપસ્થિતિ રહી છે, જે તમામ સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ છે. આજ રોજ સુરત મહાનગરપાલિકાના કોળી પટેલ સમાજના ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારીનું સુરત ખાતે લગભગ પહેલી વખત આવું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં અમને સમાજ દ્વારા અને સુરત મહાનગરપાલિકાના તમામ કર્મચારીઓ દ્વારા ખૂબ ખૂબ અમને સહકાર મળ્યો છે, જે બદલ હું એમનો અને તમામ સુરત મહાનગરપાલિકા અને કોળી પટેલ સમાજના વ્યક્તિઓનો હું આભાર માનું છું.
કેટલા લોકો જોડાશે અંદાજે?
અંદાજિત ત્રણસોથી ચારસો માણસો જોડાય છે. સુરત મહાનગરપાલિકામાં કોળી પટેલ સમાજના લગભગ પાંચથી છ હજાર માણસો અત્યારે કાર્યરત છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.